porbandar નજીક આવેલા અમર ગામે શ્રી શાંતિ સાધના આશ્રમ સમસ્ત અમરગામ તથા નાગાજણભાઈ દુદાભાઈ કારાવદરાના સહયોગથી વિનામૂલ્યે સર્વરોગ નિદાન મહાકેમ્પનું આયોજન કરાયું છે. રવિવારે સવારે 10 વાગ્યાથી આ કેમ્પમાં વિવિધ નિષ્ણાંત તબીબો દ્વારા દર્દીઓનું વિનામૂલ્યે નિદાન કરી દવાઓ આપવામાં આવશે તેમજ રક્તદાન પણ યોજાશે.
ડૉક્ટર સિદ્ધાર્થ જાડેજા આ જણાવવા માટે કે કાલે સર્વ નિદાન કેમ્પ જે અમર ગામમાં નાગાજનભાઈ અને અનિલભાઈ નાગાજનભાઈના હસ્તે ગોઠવવામાં આવેલો છે. તેમાં હાડકાના ડૉક્ટર, ફિઝિશિયન, આંખના ડૉક્ટર, પેટના ડૉક્ટર અને બાળકોના પણ ડૉક્ટર આવશે. રાજકોટથી એક સુપર સ્પેશિયાલિટીની ટીમ આવવાની છે, જેમાં હૃદય રોગના ડૉક્ટર છે, કિડનીના ડૉક્ટર છે, ની ટ્રાન્સપ્લાન્ટ, હાડકાના ડૉક્ટર છે અને નસોના પણ ડૉક્ટર આવવાના છે. એ બધાની જેટલા ઇન્વેસ્ટિગેશન અહીંયા થાય એ બધા અહીંયા કરી દેવામાં આવશે અને બાકીના જે છે તે પીએમજીવાય કાર્ડનું પણ એક કેમ્પ રાખેલો છે. જે પણ ટ્રીટમેન્ટ રાજકોટ કરવી પડે કે જે પણ ઓપરેશન કે ગમે તે હૃદયનું કરવું પડે એ બધું કાર્ડ ઉપર વિનામૂલ્ય કરી દેવામાં આવશે. એટલે કાલે અમર ગામમાં સવારે 10 વાગ્યાથી સાંજે આશરે 2થી 3 વાગ્યા સુધી ચાલુ રહેશે.
કઈ તારીખે છે, કઈ જગ્યાએ?